આ વર્ષની સૌથી મોટી સાયન્સ ફિક્શન ફિલ્મ કલ્કી 2898 એડીના નિર્માતાઓએ આખરે જાહેરાત કરી છે કે તેમની ફિલ્મ 27 જૂને વિશ્વભરના સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મમાં અમિતાભ બચ્ચન સાથે કમલ હાસન, પ્રભાસ, દીપિકા પદુકોણ અને દિશા પટની લીડ રોલમાં જોવા મળશે. દર્શકો ફિલ્મની રિલીઝની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ફિલ્મના નિર્માતાઓએ સોશિયલ મીડિયા પર ફિલ્મની રિલીઝની જાહેરાત કરી હતી. મહત્વનું છે કે ગત રવિવારે આ ફિલ્મમાં અમિતાભ બચ્ચનના રોલ અશ્વત્થામાનો ફર્સ્ટ લુક રિલીઝ કરવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.